હા વેદાંતજી, શિયાળામાં ઠંડી તો હારી જબરી પડી હોય એવું લાગે છે નહીં?
ના.
શું ના?
લાગતું નહીં મને ભાઈ.
આ જો આ જોકેટ ને બોકેટ છે એવું પહેરવાની મજા આવી નહીં તમને? નહીં લાગતી?
લાગે લાગે.
તમે તો કશું પહેરી જ નહીં યાર ઠંડીમાં તો.
મર્દ ઠંડી ના ભાઈ ભાઈ.
હા હા, અરે મન તો હારું છે ને, હમણાં પોસ વાગે ને તારની ઠંડી સમકારા મારતી હતી, હું આ તો વેરા જોકેટ પહેરી દેવા દે કીધું મન તો. હા હારું.
મરદ ઠંડી ના ભાઈ ભાઈ.
મરદ ને હું ઠંડી તો કોઈની હગી નહીં કે કોઈની માસી નહીં તે ના વાય, મરદ ને ઠંડી લાગે ભાઈ. તો આટલો બધો ફફડે છે પાસે કે ઠંડી લાગતી નહીં.
આ તો ઠંડી નહીં આવતી.
હું તો આ પાછો મસાલો ખાઉં એટલે હું ઘરમાં હટ આવી જાય પાછો. મસાલો ખાઉં એટલે પાછું ઠંડી ઓછી લાગે મને હો.
એટલે એકલા એકલા ખાઓ એમ?
એકલા નહીં, હમણાં ખવડાવે તો તને મસાલો ખાઈને મને બહુ બે દોણો નહીં કે એક દોણો નહીં, મને મસાલો ખવડાવે બારા કાળા કાળિયા મુઢારા કાળો કાળો તો મસાલા દરરોજ મારા મસાલામાં ભાગ પડેલી છે.
બે દોડા તો ખવડાવવા પડશે ભાઈ. મજા આવે તો ખાવો પડે.
મસાલો તો ખાવો જ પડે, પણ ઠંડી લાગે સારી હો વેદાંત જાણે.
આપણે આટલો સમય આવ્યા છે પણ
આ બસ કાકુ એમ કહ્યું કે હવે કામ બે ખંગી છે કે થોડા બા મસાલા બધા ખરી ખંગી ઓછી લાગે.
પાછળ પેલો આખલો અડકાયો જો લાગે છે ભાઈ.
ના ના, એ તો મજાક મસ્તી કરે છે. કાળિયા, મને લાગે છે આ શિયાળામાં જબ્બર ઠંડી પડે ને, અને જેને વહેલા ઘઉં વાવી દીધા ને આટલા ઘઉં આખા ઘઉં જેને વહેલા વાયા છે ને ઠંડી બરાબર પડે, ઘઉં જોરદાર પાકશે હો.
હા. હા હા, એવું એમ?
હવે જેને ઘઉં વાયા છે ને વહેલા એટલે એના ઘઉં તો જોરદાર જ પાકવાના છે મને એવું લાગે.
હા હા, પણ હું કહું છું, ઠંડીમાં હો બીજા લોકો ધોળા થઈ જાય.
હું ઢોળા ઠંડીમાં તો કાળા ભૂત થઈ ગયા, મુને તો કાળો મેં થઈ ગયો છું.
એ તો આ કંપની ફોલ્ટ છે.
પણ તમારા સાથે શું છે કંપની ફોડે તું એ કાર્ય જ છું કે હું દોડું છું?
હું તો દોડું છું હું તો.
તું તો પેલો પાવડર લગાવે છે, એમાં બ્યુટી પાર્લરમાં તો છે ના બૈરો જેવા ખેલ કરે છે તું તો ફેર લવલી બે લવલી લગાવે છે, મને નહીં ખબર?
એટલે અંદરની વાતો તો મને બહાર કોણ કહે છે એમ કહેજો પેલા તો મને.
તેમાં મને ખબર ના પડે, અમે કોઈ ગોડા છીએ?
ના, એટલે સાચું કહેજો, તમે કે છે કોણ એમ કહેજો ખાલી મને.
અરે આ દિવાલોને કોણ હોય ભાઈ, અમને ખબર પડે કે કાર્યજી શું કરે છે.
એટલે તમને ખબર પડી ભાઈ?
હું
એક બે તે ના રવાય.
અરે તો ભાઈ વતા રહી એંગલ એમની કઈ ચિંતા કરો.
એટલે મારા બધું બંધ કરવું પછી.
ના ના, તું આ બધું બૈરો જેવા ખેલ બંધ કરી નાખ. આ ફેર લવલી બે લવલી વિકો ને બીકો શું કામ વાપરે છે? મોહારા કાળો ભૂત થઈ ગયો છે વધારે શાપ બોલ.
તે અમારે હોમ કોઈ છોકરી જોવાના એટલે અમારે વાપરવું પડે. તમારે તો પૈણી ગયા.
હા, એ વાત સાચી છે, પણ હું કહું છું મને લાગે છે 2-3 દાડે ઠંડી થોડી વધી છે નહીં?
કાશ્મીર જવું પડશે.
હું કાશ્મીર આવા કાશ્મીરમાં નકલો બરફ આગળ કાશ્મીર ના જવાય.
મી પેલું બરફના ગોળા રમીને ફૂમ કરવાના.
હા હા, એ તો એવી એવી ઠંડી વાય કે આ જોકીટ બોકીટ કશું કોમ ના કર્યું પાછો. અને આપણો હોય ના કાશ્મીરમાં હોય ને તો એ તો બરફથી ઓગળી જ જાય.
પણ ના, મારે એક ભાઈબંધ હતો ને, એ હારો કાળિયો બૂટ, એનું મોઢું જોવા ના થાય બાપ.
હું ના. હા હમ એવું?
હા, પણ હારો ઠંડીમાં કાશ્મીર જઈ આવ્યો અને હારો ધોળો ધપ થઈને આવ્યો, આમ ગાળ બાળ ધોળા ગુલાબી.
હમ હમ હા, એવું? ના, એ તો ધોળો જ ના ઓય કાઢ્યો હતો અને ત્યાં જઈને ધોળો થઈ ગયો.
હમ ઓય કાળિયો હતો. અરે ધોળો ગુલાબી.
એવું?
હા, આટલા આટલા તો ગુલાબી ગુલાબી આવી ગયું, મોઢું ધોળું થઈ ગયું, હાથ ધોળા થઈ ગયા, પગ ધોળા થઈ ગયા.
તે એમ કર કે તું કાશ્મીર જતો ને કા કાર્ય પૂછ, તું દોડ ધપ થઈને આવે ને.
પણ એ તો હું કેતો તો બરફમાં મૂંગી જવું પડે, કપડો કાઢ નાખે બરફમાં હુઈ જાય.
હમ એવું?
તાની
અરે હા, તું હાલ જબ્બર છે. તનો શું બોલે શું છે ભાઈ બન?
ના પછી એ તો આપણા ગામનો જ છે, પેલા કોદાભાઈ નો સીઓ.
હમ ઓ, પેલો ગોડા જેવો છે, હારો કાર્ય ઠૂંઠ હતો લે તો.
હા, કાશ્મીર જઈ આવ્યો, ધોળો થઈ ગયો છતાંય તો.
એવું છે? ઓહો હો, હારો ધપ થઈ ગયો હતો નહીં?
ત્યાં તો બધા કાયો કાયો કહેતા હતા.
અને તારે ભૂલ્યો ભૂલ્યો. અરે હાર લે, હારો હારો, આ તો કંપની ચેન્જ કલર થઈ ગયો એમ.
હા, કંપની પોર્ટ જતો રહે ચિકન જઈને.
એવું તો એમ કર તું એ આપણે એમ કર, તું એ જતો ના કર, હું તો કહું.
પછી આપણા આ એક પટેલ નો સીઓ હતો, હારો ના જોઈએ જોવાનું એ ના થાય, પણ અમેરિકા જઈ આવ્યો કે હારો ધોળો ધપ થઈને આવ્યો છે.
હા હમ હા,
ઈકને ઠંડી હારી છે પાછી, એટલે
એવું? આપણે બે વિદેશમાં ઠંડી હોય હું કોમ નહીં હોય પડે તો મજા આવે. આપણે ગુજરાતમાં ઠંડી પડે ને,
ગુજરાતમાં પડે તો પછી જોવા કા
ગુજરાતમાં ઠંડી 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 તો ભૂખા કાઢશે. હજી તો ત્રણ ચાર દાડે તો ભૂખા કાઢે છે, પણ ચકરી ખવડાવે છે ચકરી.
ચકરી કરવી પડે, એ ચકરી ખાવી પડશે આપણે.
હા, ઠંડી ચકરી ખવડાવે ઈશ્વર હો. અને જો મને ઠંડી જો મને ચક્કર ખવડાવે તો તને ચકરી ખવડાય.
આપણે હમ ચક્કર ખરાવાનું ને
હા, હવે એ તો ના પીવાય. ના ના, આપણે તો ભગત થઈ ગયા.
થોડું થોડું,
આપણે ભગત, ઠંડીમાં ભગત ને ગરમીમાં ભગત ને વરસાદમાં ભગત.
એક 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 એક
ના ના, આપણે એ બધું બંધ કરી, વ્યસનથી દૂર.
એક એક એવું એમ
આપણે વ્યસનથી દૂર છીએ ભાઈ.
બરાબર.
સાચું જ કહેવા જો આપણે બધું ચોખ્ખી વાત છે.
ચાક મિત્રો, તમારા ત્યાં ઠંડી કેવી પડે છે અમને જણાવજો.
હા, તમારી જેવી ઠંડી છે, અમારે તો કડકડતી ઠંડી છે.
હોય
હા, માતા લાવી દે એવી ઠંડી પડે છે. એવું કેવું કાઢ્યા?
હાચું હાચું,
હા હા, ઠંડી એવી મોજ કરો છે કે અત્યારે તો બબે જાકેટ બૂટ પહેર દઉં છું, ઇનરે પહેરું છું. ઇનર લાવ્યો છું, ઇનર ગરમ ગરમ આવે, ટી શર્ટ જેવું આવે.
એ ચેવું આવે એવું એમ?
હા,
એટલે આ બધા પૈસા વાળાના નાટક
પૈસા વાળા નહીં, ઠંડીમાં તો પૈસા વાળા પહેરે છે. એવું થોડું છે કે પૈસા વાળા સ્વેટર નહીં પહેરતા, જોખી નહીં પહેરતા. હા, પૈસાની ગરમી પૈસાની ગરમી પણ ઠંડીની ગરમી હોય લે.
ના, એટલે આવું બધું પૈસા વાળા ભાવ માર જેવું છે. આ માર જેવા તો ભાઈ ઢૂંચો લઈને ઓઢીને હુઈ જાય.
એમ નહીં, ઈવન પૈસા વાળા પૈસાની ગરમી હોય, ઠંડીની ગરમી એમ નહીં કહેતા કે અમે પૈસાની ગરમી કરીએ છીએ, ઠંડીની ગરમી કરો કે.
એવું ના હોય.
હું એવું ના હોય?
તો કેવું હોય?
તું હારા કાળિયા, તું કાળિયા હારા બોડાળા, તું કશું મગજ ધરાવતો નહીં. બોલ, હું કઉ છું
પણ આ આખલો છે મતલબ ફરસ એ ખબર નહીં પડતી.
એ તો ફરાય તો કૂતરું જ છે, મોજીલો કૂતરું. ઓહો, લે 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 લે, આ કાશ્મીર તો જઈને આવ્યું, આ કાશ્મીર જઈને આવીશું. બોલો, જો આ કૂતરું કાળું હતું ને દોડ આ કાશ્મીર જઈને આવી લાગે છે નહીં?
દોડું થઈ ગયું છે નહીં? આવું
તારું કેવું છે?
બકા કાશ્મીર નો છે.
કાશ્મીર જઈને, ઓહો, તું કાશ્મીર જઈને, ઓહો, એટલે જો ભાઈ આ કૂતરું જેવી મોજ કરી છે. એ અમારી સાથે comedy વિડીયોમાં આવી ગઈ છે. એ comedy કરે છે. હવે શું કેવું,
આખલો કેમ આવ્યો છે? પણ
અરે એ આપણી comedy વાપરે છે. હમ
મારા નહીં બેટું, નહીં તો જતા રહો. ઠંડીનું દુખાય જબરું ભાઈ.
અરે તો ઠંડી તો વાય લ્યા, ઠંડીની મજા ના આવે તો શું કરીએ? હે હા, એ આપણી વાર્તા હો બરાબર, આપણી comedy હો બરાબર.
એટલે એવું એમ
શું કેવું?
મજાકની વાત.
મોટી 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 તો મોટી મને લાવ ના નાખતો ના. જો એને ઠંડી નહીં વાતી. અને જો તમારા ઘેર પર આવું કૂતરું પાયેલ હોય તો મોજ મસ્તી કરી દો. એ મારી વાતો સાંભળીને ખુશ થઈ ગઈ છે. શું કેવું કાળિયા?
હવે
એને એમ કીધું કાળામાં ઢોળો થઈ ગઈ, એને વાત સાંભળી લીધી. અને જો એ મસ્તી કરવા એ ઠંડી ને લાગતી.
મસ્તી ચડી છે, મસ્તી ચડી છે, પણ આ મસ્તી ચડી ગયું તો બધાને બેટાઈ ગાલ છે.
ના, એ ભેટું નહીં મેલ, એ ગાય માતા ભેટું ના મેલતો.
જય માતાજીની.
જય માતાજી ની. હા, તારું કેવું છે ભૂરિયા? શું કેવું વેદાંત?
બોલો રામસા પીરની જય.
ના, હું શું કહું છું, રામસાહેબ પીરની જય નહીં બોલવાની આપણા તારાથી. હું કહું છું તો આપણા ચાહક મિત્રો માટે આપણે એક સંદેશ આપી દઈએ કે દરેક મારા વાલા ચાહક મિત્રો, અમારા આવતા અવનવા યુટ્યુબના comedy video like, comment, share અને સબસ્ક્રાઈબ અમારી ચેનલ કરવાનું ભૂલતા નહીં.
100%. નહીં.
જય રામસાપી.
આ મારો સાબરકોઠો આ.